સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાની આગામી રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકેની પસંદગી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોવિંદ ધોળકિયાના નામની જાહેરાત થતાં સુરતના હીરા ઉદ્યોગ અને સમર્થકોમાં ખુશીની લાગણી ફરી વળી છે.
હવે આમ તો ભગવાનની કૃપાથી આ ગુજરાતમાં તો લગભગ બધાને ખબર છે ગોવિંદ કાકાની, પણ ગોવિંદ કિસાન પુત્ર છે એ તો આપણને બધાને ખબર છે. અને નાના ગામડા ગામમાં 700ની આબાદીમાં મારો જન્મ. ગામમાં 1થી 4ની સ્કૂલ હતી. પછી 5, 6, 7 તો બાજુમાં તાલુકા લાઠીમાં હું ભણવા ગયેલો. સાતમાની એક્ઝામ આપી નથી, 6નું સર્ટિફિકેટ છે. અને પછી હીરા ગહવા આવ્યો, 6 વર્ષ ફેક્ટરીમાં કામ કર્યું અને 6 વર્ષ પછી 3 મિત્રોએ ભેગા થઈ અને કારખાનું ચાલુ કર્યું. અને આજે ભગવાનની દયાથી આ કંપની આજે 15,000 કરોડનું એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે અને આજે 7,000 લોકો સાથે કામ કરે છે. આ.